નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ન્યાયકોર્ટમાં વિશ્વ યોગ દિવસ નિમિત્તે મહેરબાન પ્રિન્સિપલ જજ શ્રી એસ.કે. ત્રિવેદી સરના અધ્યક્ષસ્થાને યોગ સેશનનું આયોજન કરવામાં આવ્યું. lakhtar તાલુકા કાનૂની સેવા સમિતિ, lakhtar bar association, ન્યાયકોર્ટ સ્ટાફ દ્વારા આયોજન કરવામાં આવ્યું. આજે સમગ્ર વિશ્વમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવાનો મુખ્ય હેતુ આજના જમાનામાં લોકો જલ્દી રોગ મુક્ત થવા માટે થઈને જાત જાતની દવાઓનું સેવન કરી રહ્યા છે. તેના કારણે એક રોગ મટાડવા સાથે અન્ય જુદા જુદા રોગના ભોગ બની રહ્યા છે. સાથે જેનો ઉલ્લેખ શાસ્ત્રમાં કરવામાં આવ્યો છે તેવા પ્રાણાયામ અને યોગથી દૂર થતા જાય છે. ત્યારે 21 જૂનનો દિવસ સમગ્ર વિશ્વમાં વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજે lakhtar ન્યાયકોર્ટમાં વિશ્વ યોગ દિવસ નિમિત્તે ન્યાયકોર્ટ મહેરબાન પ્રિન્સિપલ જજ એચ.કે. ત્રિવેદીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આજના સેશનમાં lakhtar બાર એસોસિએશન પ્રમુખ હિતેન્દ્રસિંહ ઝાલા, ન્યાયકોર્ટ સુપ્રિન્ટેન્ડન્ટ પીસી પટેલ, lakhtar તાલુકા કાનૂની સેવા સમિતિ સેક્રેટરી આર.એચ. જાની, lakhtar તાલુકા બાર એસોસિએશન સદસ્ય શ્રીઓ, વકીલશ્રીઓ, lakhtar ન્યાયકોર્ટના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આજના સેશનમાં યોગ ગુરુ રસિકલાલ કે જોશી દ્વારા પ્રાણાયામના 8 પ્રકાર છે તેની માહિતી આપવામાં આવી હતી. યોગના 84 પ્રકાર છે તેની માહિતી આપવામાં આવી હતી. સાથે બાળપણમાં ક્યાં યોગ કરી શકાય, યુવાનીમાં ક્યાં યોગ કરી શકાય, કયા કયા પ્રાણાયામ કરી શકાય તેની માહિતી આપવામાં આવી હતી. સાથે કયા કયા રોગની અંદર કયા કયા યોગ અને પ્રાણાયામ લાભદાયી છે તેની માહિતી પણ આપવામાં આવી હતી.